ચુંડાજી, કાલ આમ તમારે નવરાશ ખરી?
બોલો.
મારે બે જગ્યાએ પોણી ચાલુ બુડો.
ના, કાલ મોડે નવરા નહીં હો.
એટલે કાલનો દાડો બુડો નવરાશ આમ થઈ ગયો ને
પણ કાલ મારે પોણી વાળા લસકામ ઓવે પમદાળ મેર આવે, કાલ મારે પીરે હોજે.
એવું હોય. અંદર તો કાલ બોર વાળા કીધું હન કોક કરવું જ પડશે. હેડો મજૂર ગોતી લઈએ.
બીજા કોઈ કાં તો મજૂર કરજો. અને આ શું લે, શું હિસકોનો રે પડ્યો?
એટલે આર્યો પી એટલે મને શું થયું આમ જોજો. હા, મરવા જ એક તો અમારે લગતે આવે હારો
હા, ઊભો થા લ્યા, ઊભો થાય. લે લાલાજી,
મરી ગયો હતો
લાલબા જતો રહ્યો હતો.
તો જતો રહ્યો. એક કામ કરો, અને હવે આપણે વાળો જો ને એ કાલ લઈ ગયા તો બધાને બોલાવવા પડશે ને નોમ આવશે આપણું બુડો.
હમ હા, એવું આપણે મરવા, આપણે મરવા પીકણવાનું
હોય આ મરવા જ આપણો ભટકાણો
નોમ આપણું આવશે. હેલો, આનો વાળે લઈ ગયો પડે એટલે ભાઈ પગ પકડો.
નોમ આપણું. હેડો હેડો ફટાફટ ફોન કરવા પડશે બધાને. હું
ફોન બધે કરવા પડશે. શું થઈ ગયું હશે તેનું?
હા,
આ જબ્બર કરી.
પેલી બાજુ મેડમ આ નોમ બુડો આપણો આવશે ને.
તો ઉઠાડો, થોડુંક ઉઠાડો.
હરખું કરો ને બુડો.
ફોન કરું કયો.
ચુંડાજી, તો રોવું તો પડશે આપણે બુડો.
હા, બરોબર. તારે કોઈ ખબર નહીં પડતી, પેલા ફોન કરી દઉં બધા.
હા, મને તો વિચાર કેવો આવે ખબર હે? અને શું સારા કામ કરે છે રોવાનું તારા.
કોમ તો નહીં હારા કર્યા, પણ આપણે ભીટકણું નામ આપણું આવશે.
એટલે નોમ તો બરાબર, પણ એક કામ કરો, ઓના ભૂંડા કામ વિચારીને તો આપણે રોઈએ.
હોવે. હમ
તમે ફોન કરો બધાને, બરાબર?
ભાઈ તો બરોબર હે, પણ તો બધે ફોન કરી દો.
હું બેહું હોય
ફરી શાંતિ રાખો, પેલો મજી ફોન કરી દો. હલો, અમિતભાઈ કેટલા હતા? હું આવો ને વાળે તમે એકદમ અહીં આવો તો ખરા, પછી કહું બધું. હો હા, ફટાફટ આવો. અમિતભાઈ આવે, અમિતભાઈ હાલ આવશો.
ખરો ફોન તમે
હા, અમિતભાઈ ફોન કર્યો, વાળે બોલાયા. કીધું નહીં હો, એવું ના કહેવાય ફોનમાં.
કીધું નહીં ને?
ના, ફોનમાં ના કહેવાય.
વાંધો નહીં.
ફટાફટ આવે, હાલ જ આવશે.
અને પેલા હાથન તાળો કોઈ પેરી બેરી નહીં લઈ લઈએ? હે, કોઈ પેરી બેરી નહીં હોય ને?
કોઈ પહેર્યું નહીં,
કોના લગતે પણ વેચી ખાવાય ના હોય ને શું તાર દારૂ જે લગતે શું હોય?
વેચી ખાવાય ના દારૂ જોડે શું હોય. ચાલશે,
બેહોત ના લગતે. હળો
બેહો બેહો.
લે આ હું જતો તો શેતરના ચુંડાજી શું કોમ હશે લે? એમના વાળા મને બોલાયો હતા અડધી રાતે. જવું તો ખરો, શું હોય?
અડધી રાતે ચુંડાજી ઊંઘવા જતા નહીં. એટલે ચુંડાજી,
હા, આવો આવો.
હા,
લે શું કામ હતું અત્યારે?
લે બાલાજી જતા લે.
એવું હોય લે મને અત્યારે ક્યાં જવાનું હતું?
ઓવે
હવે આખી રાત મારે હોય બેસી રહેવું પડશે.
એટલે એ તો બરાબર પાંચ ચુંડાજીના વારામ હે અને રાતે રાતે કાઢવાનો કરવું પડશે.
મારા વાડામાં બધું
રાતે ના કઢાય, હવે આખી રાત બેસી રહેવું પડશે. આ તમે ક્યાં લાયા? એકમ મેલી રાખવાનો હતો એને.
એટલે અમે યાદે જતા હતા નાને ભટકાણો.
અમે ભટકાણો બધો.
એવું હોય
હોવે.
હોવે
હવે તે
બોલો.
અમિતભાઈ ગયા બરોબર.
હા,
હવે ના હોય તો એક કામ કરો, કાઢવાનું કરો. મારા વાડામાં હે ને મને લાગે બીક બરોબર, અને બહુ રખાય નહીં.
આમ તો સાચી વાત, ઓના ઘાટ ના ખાવાના આગળ પાછળ કોણ હે?
એટલે આ ના કઢાય, ના કઢાય ને આ રાતે હવે મારે બેસી રહેવું પડશે આપણા બધાને.
પણ મને બીક લાગે હે, ઓય ના રખાય. મારો વાળો, તમે તો જતા રહો, મારું મોત આવું હોય કરી યાર.
સારું, એમના પરમ મિત્ર પેલા ધંભા હે ને, એમને ફોન કરો ને એ આવે ને એ બધું કરશે રે.
હવે તમારે ફોન તો કરવો પડશે ને, કઈ જાય છે આપણાને.
ઓવે
એવું
પણ
હોવે
આમ
તમારે ક્યાં હોય વાળામાં લાઈન તમારા વાળા મુકાવાના હતા.
એટલે
હું ધંભાને ફોન કરું.
આ આમ આ મરદું હોય ના લવાય વાળામાં, ખબર નહીં પડતી.
શું કરીએ તને કહો?
હાલો ધંભા, કેટલા હતા? એવું તો એક કામ કરો, ફટાફટ મારા વાડે આવી જાઓ. પેલા વાલાજી ખરા ને તમારા મિત્ર, તમારા ભાઈબંધ, એ જતા રહ્યા બરોબર. ઓહો ઓવે ઓહો, એટલે મારા વાડે જ છે. હા, એટલે ફટાફટ તમે આવો મારા વાડે હો.
લે બંધ.
એ હા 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 લગા
અને હું કહું, અને ધંભા ધંભા આવે ને એટલે રોજો રોવાની એક્ટિંગ કરજો, એટલે એમને લાગે કે
આવે ધંભા. ઓવે ઓવે ઓવે,
રોવાની એક્ટિંગ તો કરવી પડશે,
ના રોવું પડશે ધંભા.
એમના પરમ મિત્ર ભાઈબંધ
પણ વનું શું વિચારી રોવું અને શું હારા.
થોડું ઘણું રોવો, એમના આત્માને શાંતિ થાય. સો સો હારા એમને કરમ નહીં કર્યા, પણ આપણે રોઈએ ને તો એમના આત્માને શાંતિ મળે. તો ભાઈ આપણે કોઈક દાડો આવો દાડો ના આવે. Row row. આ ઉપર ના બે લાય.
એટલે
ચુંડાજી, ચુંડાજી, આ ઉપર બે, ઉપર ના બે, અમને કયો.
એટલે છોકરા, હું કહું એ કન પાછું થોડું ઘણું રોજે હતો ને બધા વચ્ચે તો હવે રોવું તો પડશે જ ને તાણ.
હા હા, રોવાનું અને તમારા ભાઈબંધ જો
ભાઈબંધ છે મારો નેનપણનો.
એટલે તો હાર હેડો. હવે તમે કીધું તો હવે રોવું તો પડશે જ મારે.
સારું
તમારો ભાઈબંધ, હવે મારે શું કેવું?
સારું, હેડો તાણ.
હારો રો રોવું તો પડશે જ મારે.
છોકરા આવી ગયો હવે.
હા, બાઈક હોય તો રાખું.
બાઈક હોય તો મૂકવું પડે, કારણ કે એકન કેટલા બધા હશે ખબર હે?
એ સાચી હોય ને પેલું ખોટું એ સાચી, આમાં બાઈક લઈને આવે વાતો કરે.
ઓવે વાતો હમણાં કોઈ નહીં ના લઈ જવાય.
એ સાચી હોય તો બાઈક લઈ જવા જ દે, નકર આપણે અહીં અડજો.
અને રૂમાલ તો આગળ જઈને નાખું હેડો.
ના ના દો કપે.
ના ના, કાપે તો નાખું જ છું. એટલે છોકરા કોઈ રોતું એવું લાગતું નહીં.
હા, એ તો કોઈ તો તમે લઈને આવ્યા એવું કાકા રો તો હે કોક જો
એટલે ઓવે
કોક રો હળો.
આવો. એ છોકરા
બંધ થો, બંધ થો, બંધ થો.
બંધ બંધ.
એ બંધ થો તંબા, બંધ થો તંબા, બંધ થો.
તંબા તંબા.
હવે થઈ ગયું, થઈ ગયું.
બાબા
બંધ થો હવે, બંધ થો, બંધ થો.
આ બાપા.
આ ચુંડાજી, આ છોકરાને,
મારા ભાઈબંધ ન ઉઠ્યું.
એ મૂર્ખા, તું હુલ્યા રોઈ હી.
હા, તો તમે શું કરો તમે?
માર તો ભાઈબંધ થાય,
તો તમારા ભાઈબંધ મારા ભાઈબંધ ના કહેવાય?
પણ હું તો આનું નહીં રોતો.
તો કાકા હવે હું શું કહું?
હા
હવે કઈ હું મરી જાય આપણે મોનતા તો ખા થાય.
હા, તો તેમ જ તને લાયો, પણ આજ ના તો થોડો બનાવે. થોડું રોવાનું રાખ પણ શું ખબર?
કાકા રોવા દે ને કે મન.
હા તો રો પણ શું માપે રો. પછી પેલા એમને એ પા રોવે, તું રોઈ તો વાત સાચી, આમ તો રો બરોબર.
હા
આ ચુંડાજી, આ મરી ગયો. હમણાં કાઢવાના કોક લાવવું તો પડશે ને, લાવવું તો પડશે ને.
બધું લાવવું પડશે.
અમિત ભા,
બાપા
હમણાં કાઢવા કોક લાવવું તો પડશે ને બધું પેલો સામાન.
દારૂડિયા મને કોઈ નહીં લાવવું. એ આ ફૂલ હરકું લ્યો પહેરાઈ દીધું બાપ ભાઈ.
બંધ. એ એ અગા
તંબા, ઓ તંબા, તંબા, અલે સોનારો બડો, ઓ તંબા, એ છોકરા,
સોનારો છોકરા સોનો રહે, અમને કાઢવાનું કરો હવે.
અમને કાઢવાનું કરો હેડો.
કાઢવાનું કરો હવે, અમને કાઢવાનું કરો.
હા
આટલું બધું રોવો તમે?
અને તમે ચમ એટલા બધા રોવો?
લે એ મને રૂંગું આવે લે એ તો.
તબા એમના ભાઈબંધ હે ને એટલે યાદ તો આવે. એટલે અમને હાથ ચડશે. એટલે અમિતભા,
મૂર્ખા, તું ના રોઈશ હવે, બહુ ના રોઈશ.
લે બંધો.
તો કાકા હસ કરું છું તમે તે કાકા વાપરો, હું એમનું મોટું જોઈ લઉં.
હા હા
તમે કહેતા કે ભાઈબંધ મારો, હું એમનું મોટું જોઈ લઉં. મને
જોઈ લે.
આગળ તો આટલે તો લે કાકા,
એ બાબા,
હા
કોણ તો ડાબી જેવું મોટું હે.
એટલે છોકરા,
અલે એ તો હોય એવું.
આગો કરો, આગો કરો, આગો તમને ના આવડે.
રાતે ના જોવે, રાતે મોટું ના જોવે રાતે.
એટલે આ ના જોવે છોકરા રવા દે.
પણ કાકા એમનું ડાબલી જેવું મોટું હે.
એ તો હોય એવું તો તારું હતું ને નાનપણમાં.
પણ જોતા આ હાર પહેરાવ એમનું.
આ રીતો બરોબર પહેરાયો. અમે જો ને જિંદગીમાં આ લઈ જઈ લઈ જઈને કોઈનું આપ્યું નહીં, આમ તો બરોબર એવું કોરો કોરો કઢાય.
એટલે મોં મરી જાય તો આપણે ભાઈબંધ છે, આપણે કાયમ કોમ આવવાનો.
ઓય આ તો ખાલી રોવાનું ચાલુ રાખ ને, પેલા એમ ના થવું જોઈએ, ત્યાં રોતા નહીં, બરોબર?
મોં મરી જાય તો એ સાચી વાત,
આપણે રોશું ને તો એ રૂ હોય. ચાલુ કર, આપણે ચાલુ કર.
સાચી વાત.
એટલે બંધો લે. અલ્યા અલ્યા તમારે ના રોવાનું હોય, મૂર્ખા જેવું શું કા કરો હાથે કરીને?
પણ હું તો ખાલ ખાલી રહું હું, તમને ના ખબર પડે. પેલા તંપા એમના પરમ મિત્ર હતા, ખબર? હોવે.
એટલે એવી રીતના તો રોવું પડે પણ.
એટલે ઘડીક રહો અને એટલે યા ઘડીક રહો એટલે એમને લાગે અને પછી કાઢવાનું કરીએ.
ઓ તંબા, તંબા, ઓય, હવે કાઢવાનું કરો.
એ તબ્બા તબ્બા કાઢવાનું કરો,
છોકરા બંધા બંધા બધા
તમે જમ રોવો આટલું બધું? હે?
કાઢવાનું કરો, હવે કાઢવાનું કરો.
છોકરા
પછી વાત કરે, મા કાકાના અઢીસો રૂપિયા આલવાનો નહીં રહ્યો.
હાલશે હાલશે,
એટલે ચુંડાજી, આ તો બીજું નહીં રોતા, આ તો અઢીસો રૂપિયા લઈ જાય એની
પણ ચાના હાલે હવે મરી ગયો, ચાના હાલશે અઢીસો રૂપિયા.
ભગવાન હાલશે હો,
હા, મને ખબર પડી.
રોવે હે. આ કોઈ બીજું નહીં રોતા.
ભગવાન હાલશે. બંધા બધા
રોવાનું ચાલુ કરો હવે.
સંભા સોના રહ્યો, સોના રહ્યો, સોના રહ્યો, સોના. હવે કાઢવાનું કરજો અમને.
હવે કાઢવાનું કરો.
લાલભા
તંબા
ઓય,
સંભા અભરો
બંધા બહુ ના
બંધ
કાઢવાનું કરો.
રોવે.
ચંપા તમે ઓય પકડો, લાલાજી તમે ઓય પકડો અને ચુંડાજી તમે ઓય પકડો.
હા
હું તમે વચ્ચે રહો ચુંડાજી હેડો.
હગા વાપરો મારી વાત.
હા
હું આનું નહીં રોતો, આ મર્યો ને એનું નહીં રોતો.
ત્રણ હા તો
કાલ મારા ઘરે આવ્યો, કડિયા કોમ ચાલુ હતું અને એક આવ્યો દારૂ પીને, અને શું કે ખબર હે, અઢીસો રૂપિયા આલો કારણ કાલ હું તમારે તો મજૂરી આવીશ.
હા આ દારૂ પી પીને દાડા દીધા હોને.
અરે દૈનિક
હા
વાપરો, અને અઢીસો રૂપિયા આલે ને તો જતો રે ને આજ તો મરી ગયો. આ અઢીસો રૂપિયાનું હું રોવું, હું આનું નહીં રોતો.
કોમ તો મારે અધૂરું રહી ગયું. તાન
ના ના એવું ના રોવાય. આ તો મરી ગયો. અઢીસો રૂપિયા
પણ આને ત્યાં ગામમાં કોઈનું સારું કર્યું જ છે તેવાનું રોવું.
પણ એનું ડાબેલી જેવું મોટું હોય એનું તમે શું કર રો હતા? અમે તો અઢીસો રૂપિયા દૂધી રોતા હતા.
એવું ના હોય.
એ ઓના દાબેલી જેવું મોટું જોઈને શું કર રોઈ અમે?
એક કામ કરો, અને કશું નહીં લાવવું હવે, અત્યારે અત્યારે કાઢવાનું જ કરો.
તાન
આ તો પકડો વાળો કાટવાડ કરીએ.
જોજો કોઈ આવ્યું હોય, કોઈ આવ્યું હોય
કોઈ તાન આપણે પાંચ જણા છીએ.
કોઈ ના આવે. આ દાડોડિયા નહીં કોણ આવે બાપા.
તો નાખી આવો ને કુવામાં જઈને ચેક.
તાવાની કોઈ કોની કોઈ વેલ્યુ જ નહીં દારૂ એની.
બરોબર કરો.
કોઈ તંપા પકડો એટલે.
કાકા ઉભા થજો જો.
અલ્યા મન તો એને પકડવાનું મન નહીં થતું યાર.
કાકા તો હું એને ઊંચો કરું.
અલ્યા
આગળ એ પૈસા લઈ જોઈએ નહીં હાલ્યો.
કરો લે ઊંચું કરજો.
અલ્યા
ક્યાંય ના આવો,
અલ્યા તમે અલ્યા તમે તો મારા દુશ્મન હો કે ભાઈબંધ હો?
અલ્યા અલ્યા અરે તમે મરી ગયા હોય છો.
કોઈ નહીં યાર, અમે તો યાર ભાઈબંધ હતા અમારા.
ભાઈબંધ હતા તમારા યાર.
અલ્યા પણ હું તો જીવતો હું.
જીવ તો પણ અમે ભાઈબંધ, વાત સાચી. તમે જીવતા શું કરીએ કહો અમે?
અમે તો ભાઈબંધ હતા,
અને તમે શું કહેતા હતા?
તમે મરે નતા
લે તો વાલાજી
તમે મરી ગયા હતા.
હું મરી નતો ગયો,
વાલાજી જીવતા લે.
તો?
હું તો
એટલે વાલાજી
એ
નાટક કરતો તો. એકદમ અમે ત્રણ જણા હેડે જતા હતા અને એમને કીધું તું કે હારા મરે ને તો આખું ગોમ આવે, અને ના હારો મરે ને તો કોઈ ના આવે.
હા હા, તે મરવું તું ને સાચું સાચું મરી જાવ તું ને.
તે મરી જા કે તે મરી જા.
એટલે અમે જોવા ઓલે નાટક કર્યું તું, પણ તમે તો મારા ભાઈબંધો, મારા દુશ્મનો.
જો કાકા હારો બકાવા તો હારો હારો કાકા બકાવા મરી ગયો તો આપણે અઢીસો રૂપિયા તો નહીં હલતા.
મરી ગયો હોય ને તો પાર આવત, પણ મર્યો
અને
તાન
નહીં.
તમે શાનું રોતા હતા?
લાલાજી જીવતા હો તમે?
હું તો જીવતો, પણ તમે શાનું બધા રોતા હતા?
એવું
સાચા જીવતા હતા.
વાત તો એ અને આ તમે કહેતા આ મરી ગયો, આ તો જીવતો લ્યા.
જીવતો ને કર્યો હતો, મરી ગયો
હા એટલે
લે તો મરી ગયો તો.
તો અમે જોયું તું.
એ આ જીવતાને ઉપાડી ના લવાય ને હમાર્યો.
આ ભગવાન ભૂલી ગયો, ભગવાન ભૂલો પડ્યો.
આ જીવ આવ્યો લાગે બુડો, મરી ગયા તા.
ભગવાનને પ્રાર્થના કરો કે હાચો મરી જાય. એ ભગવાન અરે મરી જાય.
અરે આ આ પતરાના નિયમ હંતી રહ્યો છે.
હા
એટલે આ નિયમ નતો, હું ખાટલામાં જાજી રહ્યો તો, પણ તમારી વાતો વાપરતો હતો.
પણ તમે
એ પણ ઓનો આત્મા છે ભગવાન લઈ જઈને શું કરે? ઓનો આત્મા રાશિ ને એ રાશિ એમ એમ લેજે લેજે કોઈનું હાલતો નહીં હાર્યો.
તાન
હા, સાચી
સાચી વાત હે.
ઓના ગોમમાં વેલ્યુ
વાત હે.
ઓનો આત્મા તમે કહો કે ના કહો પણ
ગોમમાં વેલ્યુ જ નહીં ઓની.
ગામમાં વેલ્યુ દઈ
હું જ ભટકતો હશે અને
તાન
આ ભગવાન ભૂલો પડ્યો, ભગવાન ભૂલો પડ્યો,
ચાહીને પાછો આવ્યો.
હું ભગવાન બોલો.
વાત સાચી હે, ઓના કરતા
ભગવાન ભૂલો પડ્યો.
એ સાચી વાત હે.
લઈ લીધો ને તો સારું હતું.
લઈ લીધો આજ તો સારો હતો.
કોના લઈ લીધો ને તો અમે અઢીસો રૂપિયા તો
પણ હું શું કહું કે તમારા તો અઢીસો રૂપિયા લઈ ગયો તો એનું રોતા હતા, હું
હા હા,
તો અમે એમનું રોતા હતા.
મરે એનું નતા રોતા.
તો હો તાર લઈ જઈને આપી જ દેવા પડે ને, વાત કરો.
અમે હું તાન શું કા લઈ ગયો તો તમે પહેલે
એ તો પૈસા નતા, પણ તમે તમે શું કહેતા હતા કે આ તો નહીં હારો ને.
આ મરી ગયો સારું
એટલે એ તો જે હોય વળી
એ તો હવે
કર્યું.
કહીએ,
તમે હોય હોય એટલે કે મારે
એ તો વાત સાચી જ
એ હોય એવું કહીએ.
ક્યાં આવવું પડે યાર.
છે ને.
અને વાપરો, આ તો મને ખબર નથી કે આ તમે જૂઠા મર્યા હો, નકર હાચો પેલો ભર્યું અંજી સર ચેનનું હાલ દ્યો અને માઈ નાખો.
દારૂ માણસ અમે ક્યાં હારા હોય.
અમે અમે તમારી ચેર મોર કોણ હે?
વાલાજી, તમે દારૂ પીવો બરોબર, અને બધે ધમાલ કરો,
દારૂ તો હું ઠેઠ પીવું,
તમે ત્યાં સારું રાખ્યું ગામમાં?
એટલે તમે જે સારું રાખ્યું ગામમાં
તમે જિંદગીમાં કોઈ કમાણા હો?
કમાણો નહીં, પણ હવે કરી બતાવીશ.
આ તો બતાડો કરીને જો
હવે આજથી હું દારૂ
તો તો તમે તો તમને હારા કહેવાય બરોબર. તમે દારૂ પીને કોઈનું સારું કર્યું નહીં બરોબર.
વાત કરો હો.
બરાબર
હા, જ્યાં ના ત્યાં પૈસા લઈને કોઈના પાછા હાલ્યા
જ્યાં ને ત્યાં પૈસા લેજે લેજે ને.
પાછા તો નહીં હાલે મેં.
એટલે તમને બધા નહીં હારા કહેતા હતા.
તમારે ત્યાં વ્યવહાર સારા હે ગામમાં?
ના, મારો વ્યવહાર નહીં બ્યાલો.
હા તો પછી આના કરતા મરી જાવ તું ને.
તમારો વ્યવહાર, હા, એટલે તમને હારા નહીં કહેતા.
અને બીજું જોવા જજો, કાલ કડિયા કોમ ચાલુ હોય આવી જાજો ને, અઢીસો રૂપિયા વરાઈ જાય તમારા.
અને દારૂ બંધ કરો તો
બરોબર.
હું કાલથી વાપરો મારી વાત, કાલથી દારૂ બંધ અને તમારા અઢીસો રૂપિયા હું વરાઈ જઈશ.
તમારો વ્યવહાર સારો રહે. હા,
અને તમે કહો ને કે નહીં હારો, કાલે પછી હું તમને બતાવી દઈશ અને હું એવો સુધરી ના આજથી દારૂ હું છોડી દઈશ
હારા થઈને બતાવો.
હા
બસ બરોબર બરોબર.
અને આખું ગોમ મને રોવા આવે એવું કરી બતાવીશ.
આરે તો પીલ ફેરે આર્યું જ કહી ગયો, ખબર હે ને?
હા હા, તો વાત સાચી. આ તો પી પી હાલ ફેર ખબર પડી ગઈ લાગે.
ના પણ હાલે ફેર વાલાજીને ખબર પડી ગઈ લાગે હવે. હવે સુધરી જાય.
કોઈ આવ્યું તું?
મેં આ વાપર્યું એના પર મને ખબર પડી કે મારે હવે સુધારવાની તાકાત મારે લાવવી પડશે અને મારે
હા,
બરોબર બરોબર.
તમારા કરતા આગળ પડતું થવું પડશે.
અને વપરો એક બીજું કહું, આ તમારે દાબેલી જેવું મોટું હોય ને એ હરખું કરાવી દેજો.
દાબડી જેવું ના
મારે તો
એટલે દાબે
કહેવાય, દાબડી જેવું ના કહેવાય લ્યા.
ચેનનું મોટું એવું નહીં,
દાબેલી જેવું ના કહેવાય.
દાબેલી જેવું ઠેઠથી મોટું હોય અમનું.
એટલે મોટા હે, દાબેલી જેવું ના કહેવાય.
એ છોકરા આવું ના કહેવાય યાર તમે.
એટલે તંબા સમજાવવાનો, તંબા સમજાવવાનો કોક
તને કાકા કોણ નહીં યાર એમને
તો વાલાજી હવે કોમ કરો, તમે આજથી દારૂ કરી દો બંધ, સુધરી જાઓ
બંધ.
આજથી બંધ.
અને કોમે વળી જાઓ બરોબર.
અરે આજથી કોમે તમને કીધું નહીં કે હવે આખા ગોમને કરી બતાવીશ.
હા હા બરોબર ને.
હું તો
જાઓ તારે આજ પછી દારૂ ના પીતા.
તમે કોમ એવું કરો કે દારૂ બારૂ બંધ કરો અને આમ
તમે ફોન કર્યો ને, તમે તમે ફોન કર્યો ને તે રૂમાલ નાખીને જાય તો કોઈ સારું કર્યું મરી ગયો, પણ અઢીસો રૂપિયાની મને ચિંતા હતી યાર.
એવું બરોબર.
એની નથી ચિંતા મારે.
કાલ લઈ ગયો હોય.
કોમ હવે એવું કરો બરાબર, આમ આખી દુનિયા જોતી રહી જાય.
હો હવે દારૂ ના પીતા હો.
અને હવે મરવું હોય ને તો હાચા મરજો, નકર જો જૂઠા મરે ને તો ચેર ભર્યું અંજી સર આલી દે, બરોબર હોય.
આ તો બતાવીને હું વાતો જોણો લે, આગળ મને કહાની યાદ આવી હતી ને જોણો માટે કરું નાટક.
એ વાત સાચી, પણ હું રોઈ રોઈને એ નહીં.
જય કહાની.
વાપરો વાપરો.
આ તમે તે દાડે તો હા
એટલે વાલાજી, આ કાળુજી મરી ગયા, એ તો વસ્તી ચીટલી હતી યાર.
હા એ વસ્તી તો હોય જ ને બુડો.
હા
સારું કામ કર્યું તો એટલે હોય અને રાશિ કામ કર્યું તો વસ્તી એટલે જ આવે.
વાત વાત
ના વાલાજી, એવું ના હોય.
પણ
તમે જે વિચારો ને એ ખોટી વાત છે.
એવું ના હોય બુડો.
એટલે ના, તમે વિચારો, જેને સારા કામ કર્યા હોય ને એના અમે જેટલી બધી વસ્તી હોય.
હોય તો હોય, તો વસ્તી ચેટલી હતી?
મારું બેટું મારે તો આવું કરવું પડશે હો.
આમ આ તો ઠેઠ આમ
આ જોવું તો પડશે, આ બધા કે આ બે હાથું ખોટું હોય, જોઈ લે હું વાળો.
વસ્તી ચેટલી હતી? આ તો હું મરી જઉં ને તો વસ્તી ના હોય.
સાચી વાત છે.
એટલે એવું ના હોય, હું મરું તો એટલા આવે, વસ્તી તો આવે જ.
કીધું કે હારો મરે તો વધારે પબ્લિક આવે રોવા માટે, અને ના હારો મરે તો કોઈ ના આવે.
એટલે અમિત ભા, આપણે ત્રણ જણા પેલા લાકડા જઈને આવતા હતા, ખબર કાળું ભાના?
કીધું તું.
એ વખતનું કે હાર્યા એ યાદ રાશી હોવે.
હા, એટલે એમને એમને ટ્રાય માર્યો કે હું મારી તો કેટલા માણસો આવે.
પણ તમે જોઈ લીધું ને તમારું હવે
એટલે હવે મને ખબર પડી કે ના હારો માણસ કોઈ રોવા આવે નહીં અને હારો ના હો આવે.
નહીં? હા.
હું આવીશ.
હવે આટલા વાતની ખમા મજા.
હા,
મજા.
સારું.
ચલો તન.
ચાલો ઘેર હવે હો ના.
મનનો મનનો તો પાર આવે, હાચો મનનો.